કેમ છો અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ દ્વારા એક નવીન પહેલ કરવામાં આવી છે જેમાં જનતાને પણ ટ્રાફિક અવેરનેસમાં ભાગીદાર બનાવવા માટે એક શોર્ટ ફિલ્મ મેકિંગ કોમ્પિટિશન લોન્ચ કરવામાં આવી છે આ કોમ્પિટિશન અંતર્ગત કોઈ પણ વ્યક્તિ સંસ્થા અથવા મીડિયા એજન્સી ટ્રાફિક અવેરનેસની થીમ લઈ અને એક મૂવી બનાવશે જેની સમયમર્યાદા બે મિનિટ કરતાં ઓછી હશે આ મૂવી ગુજરાતી હિન્દી અથવા તો મ્યુઝિકલ ફોર્મેટમાં હોઈ શકે છે આ મૂવી બનાવ્યા બાદ અમારા એક્સ પ્રોફાઇલ અને ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ પર બાયોમાં આપેલી લિંક પર જઈને ગૂગલ ફોર્મ ભરવાનું છે જેની અંદર આ મૂવીની લિંક જે છે સબમિટ કરવાની છે એક્સપર્ટ જ્યુરી દ્વારા આ તમામ મૂવીઝ ચેક કર્યા બાદ જે ટોપ પચાસ મૂવીઝ હશે એ તમામને સર્ટિફિકેટ ઓફ પાર્ટિસિપેશન અને સાથે સાથે જે ટોપ થ્રી મૂવીઝ છે એમાં ફર્સ્ટ સેકન્ડ અને થર્ડ પ્રાઇઝમાં અનુક્રમે રૂપિયા બે લાખ દોઢ લાખ અને એક લાખનું રોકડ પુરસ્કાર અને સાથે સાથે જે અન્ય સાત શ્રેષ્ઠ કૃતિઓ છે એમને પણ રૂપિયા દસ હજારનો રોકડ પુરસ્કાર અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ આપવા જઈ રહી છે તો આપ સર્વેને વિનંતી છે કે આપના સમયનો સદુપયોગ કરો પોતાની ક્રિએટિવિટી બતાવો અને લોકોને ટ્રાફિક જાગૃતિ કઈ રીતે લાવી શકાય એ અંગે ટ્રાફિક પોલીસ સાથે જોડાવો અને આ ફિલ્મ મેકિંગ કોમ્પિટિશનને સુપરહિટ બનાવો થેન્ક યુ સો મચ